જનરલ બોર્ડમાં જે એજન્ડા આવ્યા, એજન્ડા જોઈને ક્યાંક એવું નથી લાગતું? શું છે બેન?
મંજૂર કરવામાં આવશે.
ગાર્ડન માટે આપેલી છે જગ્યા.
હે ભૂતપટીભાઈ, એક મિનિટ.
કે નદી જો ઊંડી ને પહોળી થઈ જાય તો આજે અતિવૃષ્ટિ પાણી આવે છે વધારે એટલે લોકોના ઘરમાં. એની સાથે સાથે એક મારું સૂચન છે કે સ્વામિનારાયણથી જે ગાંધીનગર સુધીનો જે રોડ છે અમારો, એ પણ પહોળો થાય તો તેમાં પણ નદીમાં જે પાણી આવે છે એ પાણી બધું ત્યાંથી નીકળી જાય ને અમારા કોઈ વિસ્તારમાં પાણી ભરાય નહીં, એવું એક સૂચન છે અમારું.
રચનાબેન,
એનું ટેન્ડર લઈ આવ્યા છો એટલે બહુ સારી બાબત કહેવાય, કારણ કે દર ચોમાસા.
સળગતા પ્રશ્ન છે, ટ્રાફિકના પ્રશ્ન છે, રોડ રસ્તાના પ્રશ્ન છે, ભૂગર્ભ ગટરના પ્રશ્ન છે, સફાઈના પ્રશ્ન છે, નવા આયોજન કરવા માટે બોર્ડમાં કેટલી બજેટના બોર્ડમાં કેટલી જોગવાઈઓ કરી, એક એજન્ડા કોઈ વિકાસના તો લઈ આવે ને. શું કામ ખાલી ખાલી ટાઈમ તમારો અમારો ખરાબ કરો છો?
સ્ટેન્ડિંગમાં મંજૂર થઈ જાય, સ્ટેન્ડિંગ કમિટી
શું આંગળી ઊંચી કરવાની અમારે? આંગળી ઊંચી કરવાની? અને સ્ટેન્ડિંગ કમિટીમાં તમે બેસી બધું નક્કી કરી લ્યો. જનરલ બોર્ડ દર 2 મહિને આવે.
એમ જ કરવાનું હોય.
કિશનભાઈ, હું તમારા વચમાં નથી બોલતો ભાઈ.
સ્ટેન્ડિંગમાં જ મંજૂર થાય.
કિશનભાઈ, હું તમારા વચમાં નથી બોલતો ક્યારે.
સ્ટેન્ડિંગમાં જ મંજૂર થઈ જાય બધું. અહીંયા
આપા કરો ને સ્ટેન્ડિંગમાં મંજૂર તો કરો.
સ્ટેન્ડિંગમાં જ મંજૂર કરીએ છીએ.
બેન શ્રી, એ કહી દો, હું કોઈ સભ્યની વચમાં નથી બોલતો.
અલ્તાફભાઈ, પ્રશ્ન તમારા આમાં પણ પૂછી શકો છો ને પ્રશ્નોત્તરીમાં.
અરે બેન, હું પ્રશ્ન જ પૂછું છું, શું કામ સમય ખરાબ કરો છો અમારો? હું એમ કહું છું, એજન્ડા ક્યાંક તો વિકાસલક્ષી હોવા જોઈએ ને બેન. તમે જનરલ બોર્ડ 2 મહિના બોલાવો, અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છે પ્રજાના, અમને અમારા વોર્ડમાં અમારી પબ્લિકને જવાબ દેવો હોય, Jamnagar શહેરની પબ્લિકને જવાબ દેવો હોય છે. માત્ર ને માત્ર સમય પસાર કરવો, ટાઈમપાસ કરવો, અધિકારીઓનો ટાઈમ બગાડવા, સભ્યોને અહીંયા બોલાવવા, માત્ર કોઈ વિકાસનો કોઈ એજન્ડા જ નહીં મેયરશ્રી. એટલે ખરેખર બેન, આ એક Jamnagar મહાનગરપાલિકાનો જનરલ બોર્ડ છે. Jamnagar શહેરની તમામ જનતાઓને આપણા ઉપર કંઈક અપેક્ષા છે, આશા છે. માત્ર ખોટી વાતોમાં આવી, જો કે તમારો તો પેલો બોર્ડ છે, તમારે મારે ડિબેટે શું કરવી? મારો સૂચન છે મેયરશ્રી, આયોજનથી દર વર્ષે, દર મહિને, 2 મહિને જે જનરલ બોર્ડ થઈ છે, ચેરમેનને શહેર અધ્યક્ષને બધા બેઠા છે, થોડુંક કમિટીમાં નાના મોટા પ્રશ્નો પણ બોર્ડમાં પણ એવા પ્રશ્ન લઈ આવો, જેથી કરીને Jamnagar શહેરની અમે પણ ચર્ચા કરી શકી, તમને પણ કંઈ સૂચન આપી શકી.
આ ગંભીર પ્રશ્ન છે, આના ઉપર એ કાર્યવાહી કરો. અને બીજું, મારા જેમ સાથી કોર્પોરેટરે કીધું કે વોર્ડ નંબર 4માં પાણીનો પ્રશ્ન છે, તો ખરી રીતે એ પાણીના પ્રશ્ન અમારા વોર્ડમાં બહુ પાણી ભરાય છે, તો નદીને સાફ કરી અને આ જેમ બને એમ અમારા વોર્ડમાં પાણી ન ભરાય એ જરા ધ્યાનમાં રાખો. અને બીજું જે જયરાજભાઈએ વાત કરી, તો તમે એક વસ્તુ સમજી શકો છો કે એક વર્ષ પહેલાં એના વોર્ડમાં ગયા હતા તો હજી કામ નથી થયું. એનો મતલબ એમ કે શાસક પક્ષના નેતા જાહેર જનરલ બોર્ડમાં એમ બોલ્યા છે કે એક વર્ષનું કામ પેન્ડિંગ પડ્યું છે કાસમભાઈ, એનો મતલબ કે આપણે એક વર્ષમાં કેટલા બોર્ડ એટેન્ડ કર્યા, કામ તો નથી જ થયું ને એક વર્ષમાં. હવે એ લોકોનું બોર્ડમાં ગયા અને કોણ મંત્રી સાહેબ આવ્યા હતા, તમે એમ કીધું ને, હવે મંત્રી સાહેબ આવ્યા હોય અને એ કામ એક વર્ષમાં જો ન થયું હોય એ લોકોના વોર્ડનું, તો અમારા વોર્ડમાં તો કાંઈ વાંધો નથી, ધુરંધરો છે ભેગા એટલે સંભાળી લે છે, એટલે કાંઈ વાંધો નથી. પણ હકીકતમાં બધાયના ભાગે હરખું કામ આવે છે, અમે હરખે હરખું કામ કરીએ છીએ, પણ આ ગંભીર પ્રશ્ન છે. પૃથ્વીભાઈને ખ્યાલ હશે ભૂગર્ભ.
નમસ્કાર. આજે જનરલ બોર્ડ ટાઉન હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. તેમાં આપણે શોક ઠરાવ જયંતિભાઈ ગોહિલ અને કાસમભાઈના પરિવારજનોનું જે મૃત્યુ થયું હતું તેનો શોક ઠરાવ કરવામાં આવ્યો. 6 એજન્ડા હતા. એમાં આપણે ગાર્ડન શાખા નું ડેવલપ માટે આપણે ફોરેસ્ટને આપવાના છે અને સાથે સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ની સૈદ્ધાંતિક મંજૂરી માટે આપણે જનરલ બોર્ડમાં આવ્યા છે. બાકી તમામ પ્રશ્નોત્તરીનો ખૂબ જ સરસ અને સંતોષદાયક જવાબ આપવામાં આવ્યો છે. ધન્યવાદ.
એમની માંગ છે ને એ માટે શું નિર્ણય લેવાનો?
જેમ તમે લોકો અને અમને પ્રશ્ન પૂછો છો એમ અમે પણ આ બાબતમાં પોઝિટિવ છે. આવનારી સ્ટાફ સિલેક્શનની અમારી જ્યારે મિટિંગ થશે ત્યારે ખૂબ જ ટૂંક સમયમાં આપણે આને નિર્ણય લેવામાં આવશે અને પોઝિટિવ નિર્ણય લેવામાં આવશે. ચેરમેન અને મેયરના જ્યાં જેટલી ભૂગર્ભની ફરિયાદ આવી છે હું જાણું છું ત્યાં સુધી એ લોકો ક્યાંય પણ અધિકારીને, હું એમ કહું કે નીચલા સ્ટાફથી કંઈ કામ નથી થતું તો તમે અધિકારીને તો જાણ કરો તો પેનલ્ટી મારશે, પણ આપણે અધિકારીને જાણ કરવી જોઈએ કે ભાઈ આ જગ્યાએ મેં અહીંયા રજૂઆત કરવા છતાં 2 દિવસમાં 3 દિવસમાં મારી ફરિયાદનો નિકાલ નથી થયો, તો એ લોકો એ પ્રમાણે પેનલ્ટી લઈ શકે. અધિકારીને જાણ કરવી જોઈએ. અધિકારીથી ન થાય તો પછી કમિશનર લેવલે કે મેયર કે ચેરમેન કે અમારા લેવલે અમને પણ જાણ કરવામાં આવે તો અમે પણ સાથે મળીને જામનગરના તમામ પ્રશ્નો માટે સાથ આપવા તૈયાર છીએ.